મારી સ્વરચિત કવિતા મેં બનાવી છે, જે એમના ગુણો અવગુણોને ધ્યાનમાં રાખીને બનાવી છે. તો આજે હું એ સ્વરચિત કવિતાનું પઠન કરવા માંગુ છું. આમ તો તમને મજા આવશે, કંટાળતા નહીં, શાંતિથી સાંભળજો, મજા આવે એવી કવિતા છે. અને મારા બાળકો જે ધોરણ આઠ અના છે એ તો ખૂબ ઉત્સાહ છે કે બેને એવું શું લખ્યું છે અમારા માટે. તો હવે હું એ કવિતા રજૂ કરવા જઈ રહી છું. વસમી વિદાય મારા ભૂલકાઓની કેમ કહેવાશે, ક્યાંથી આવી આ પળ શાળાને કેમ સહેવાશે? કૈલાસજીનું નામ છે શાળાનું અનમોલ રતન, દરેક પ્રવૃત્તિમાં અવ્વલ અપાવ્યું શાળાને સન્માન. પૂનમજીનું નામ એ તો ઝાડ પર ચડે ઝટપટ, દાદાગીરીમાં પ્રથમ નંબર, મિત્રો સાથે કરે ખટપટ. દિયાજીનું નામ એની કદી ના આવે ફરિયાદ, વર્ગમાં રહી સૌથી મેચ્યોર, સંસ્કાર માગી લે દાદ. સુહાની જેનું નામ એ તો ભારે બટક બોલી, કામ આપ્યા પછી જોવું ના પડે એ વાત સૌએ કબૂલી. કુમન, કંચન અને કાજલ હંમેશા રહેતા ચૂપચાપ, ક્યારે બોલશે ત્રણેય જણા થાય મનમાં સંતાપ. જીયા જેનું નામ એ તો ગામ આખાને ઓળખતી, વાલી સંપર્ક કરું ત્યારે સંગ અચૂક એને રાખતી. સિમરન જેનું નામ છે બહુ મૌન બહુ મનમોજી, ગુરુજનોના ઠપકાની પણ અસર ના થાય જાજી. પ્રિયલ જેનું નામ રોજ હોય એના નામનું લેક્ચર, મામાના ઘરે જાય ત્યારે શાળામાં લાવતા આવે ચક્કર. શિવાની જેનું નામ શાળામાં રહે રોજ હાજર, સો ટકા હાજરીમાં દર મહિને મેળવે પુરસ્કાર. તમન્ના જેનું નામ એ તો વાત વાતમાં હસતી, દિમાગ એનું જોર ચાલે પણ ઠપકો આપો તો ખૂબ રડતી. અસ્મિતા જેનું નામ વર્ગમાં છે બહુ સમજદાર, શાંત ધીર ગંભીર ને લાગણીશીલ છે જોરદાર. રોશની અસ્મિતાની જોડી રહે સંગ હંમેશા, એક જો રહે ગેરહાજર ને તો બીજીની છોડી દેવાની આશા. નિકિતા ઉર્મિલા જેનું નામ એના અક્ષર બહુ સુંદર, શાંત અને ડાહી છોકરીઓ છે, આજે હું કરું છું એની કદર. ભૂમિ જેનું નામ ચિત્રો દોરવામાં હોશિયારી, કાયમ મોડી આવે ઓનલાઈન હાજરીમાં થાય મગજમારી.
કાજલ, નિકિતા આમ તો પિતરાઈ બહેનો, ક્યારેક ઝઘડતા તો અબોલા લેતા મહિનો. હેતલજીનું નામ, શરમાળ એનો સ્વભાવ, શરમ સંકોચ છોડી પાડી દો હવે તમારો પ્રભાવ. તો આ મારા બાળકો માટે એમના ગુણો અવગુણોને ધ્યાનમાં ધરી અને મેં સ્વરચિત કવિતા રચવાનો પ્રયાસ કર્યો છે. Thank you.